કચ્છના ભુજમાં મહાદેવ ગેટ પાસે જૂની મામલતદાર કચેરી ટંકસાળ તરીકે ઓળખાય છે, જેમાં જિલ્લા હોમગાર્ડ કચેરી કાર્યરત કરાય છે અને જિલ્લા કમાન્ડન્ટ જે પટારો ટેબલ તરીકે રાખીને બેસતા હતા તેમાંથી વર્ષો જૂનો ચાંદીનો સામાન મળી આવ્યો છે. જિલ્લા કમાન્ડન્ટ મનીષભાઈ બારોટનું ધ્યાન પટારાના ખુલ્લા ટાળા ઉપર જતા તેમણે તાત્કાલિક પ્રાંત અધિકારી અનિલ જાદવને જાણ કરી હતી. પ્રાંત અધિકારીએ ગંભીરતા અને સતર્કતા દાખવી તાત્કાલિક તપાસ માટે મામલતદાર N S Malek, circle officer Amit Yadav, જાગીર શાખાના શિલ્પાબેન ઠક્કર, નાયબ મામલતદાર શિવજી પાયણને મોકલાવ્યા હતા. તપાસ કરતા ભૂકંપ સમયે તત્કાલીન જાગીર શાખા દ્વારા જે તે વખતે જૂની ચાંદીની વસ્તુઓ જમા કરાઈ હતી તે અહીં સંગ્રહ કરાઈ હતી. તાત્કાલિક આ સ્થળને સીલ મારી દેવાયું હતું. ભૂકંપ સમયે અહીં મામલતદાર કચેરી અને જૂની ટંકસાળ કચેરી કાર્યરત હતી. ત્યારબાદ ઓફિસનું સ્થળાંતર થતાં આ પટારા સહિતની ચીજવસ્તુઓ રહી ગઈ હોવાનું અનુમાન કરાયું છે.
ધોરણે તેમને મામલતદારશ્રીને અને તેમના સ્ટાફને અત્રેની કચેરી મૂકેલ અને અને પંચનામું કરેલ અને ને સાંજના અમારી કચેરીને સીલ લગાવી સગા સીલ લગાવી દીધેલ અને આજ રોજ અમે અમારી કચેરી તેમજ જાગીર શાખા અને મામલતદાર શાખાને આજે જે જે પૌરાણિક વસ્તુ નીકળેલ હતી તેમનો કબજો સુપ્રત કરેલ.